ત્યાર પછી હિમવાન પ્રસન્ન ચિત્તે સૌનો આદર સત્કાર કરીને ગંગા સ્નાને ગયા. એ દરમિયાન સુંદર લીલા કરનાર ભક્ત વત્સલ ભગવાન શંભુ એક સારા નાચનાર નર બનીને મેનકા પાસે ગયા. એમણે ડાબા હાથમાં શિંગી અને જમણા હાથમાં ડમરું લીધું હતું. પીઠ પર કંથા રાખી હતી, લાલ વસ્ત્ર પહેર્યા હતા. એ ભગવાન રુદ્ર નૃત્ય અને ગાનમાં પોતાની નિપુણતાનો પરિચય આપી રહ્યા હતા. સુંદર નટનું રૂપ ધારણ કરેલા ભગવાન શિવે મેનકાની પાસે બેઠેલી સ્ત્રીઓની ટોળી પાસે સુંદર નૃત્ય કર્યું અને અત્યંત મનોહર વિવિધ પ્રકારના સુંદર ગીત ગાયા. ત્યાં એમણે સુંદર ધ્વનિથી ખૂબ મનોહારિણી લીલા કરી. નટરાજની એ લીલાને જોવા માટે નગરના સર્વે સ્ત્રી પુરુષો અને બાળકો તથા વૃદ્ધો પણ અચાનક ત્યાં આવી પહોંચ્યા. હે મુનિ, એ સુમધુર ગીતને સાંભળીને અને મનોહર ઉત્તમ નૃત્યને જોઈને ત્યાં આવેલા બધા લોકો તત્કાલ મોહિત થઈ ગયા. મેના પણ મોહ પામ્યા. બીજી બાજુ પાર્વતીએ પોતાના હૃદયમાં ભગવાન શંકરના સાક્ષાત દર્શન કર્યા. એ ત્રિશૂળ વગેરે ચિહ્નો ધારણ કરેલ અત્યંત સુંદર દેખાતા હતા. એમના સર્વે અંગો વિભૂતિથી ભસ્મથી વિભૂષિત હતા. એ હાડકાઓની માળાથી અલંકૃત હતા. એમનું મુખ સૂર્ય, ચંદ્ર અને અગ્નિ રૂપે ત્રણેય નેત્રોથી ઉદ્ભાસિત હતું. એમણે નાગની જનોઈ ધારણ કરી હતી. એમના એ સુરમ્ય રૂપને જોઈને દુર્ગા પ્રેમાવશથી મૂર્છિત થઈ ગયા. ગૌરવ વિભૂષિત દીનબંધુ દયા સિંધુ અને સર્વથા મનોહર મહેશ્વર પાર્વતીને કહી રહ્યા હતા કે વરદાન માગો. પોતાના હૃદયમાં મહાદેવજીને આ રૂપમાં જોઈને પાર્વતી દેવીએ એમને પ્રણામ કર્યા અને મનમાં ને મનમાં જે વરદાન મળ્યું કે આપ મારા પતિ થઈ જાઓ. પ્રીતિયુક્ત હૃદયથી શિવાને એવું જ કલ્યાણકારી વરદાન આપીને તે પુનઃ અંતર્ધ્યાન થઈ ગયા અને ત્યાં પૂર્વવત ભિક્ષા માગનારા નટ બનીને ઉત્તમ નૃત્ય કરવા લાગ્યા. એ સમયે મેનાએ સોનાની થાળીમાં રાખેલા ઘણા બધા બહુ સુંદર રત્ન લઈને એમને પ્રસન્નતાપૂર્વક આપવા લાગ્યા. એમનું ઐશ્વર્ય જોઈને ભગવાન શંકર મનમાં ને મનમાં બહુ પ્રસન્ન થયા, પરંતુ એમણે રત્નોનો સ્વીકાર ન કર્યો. એ ભિક્ષામાં એમની પુત્રી શિવાને જ માગવા લાગ્યા અને પુનઃ કૌતુકવશ સુંદર નૃત્ય અને ગાન કરવા તૈયાર થયા. મેના ભિક્ષુક નટની વાત સાંભળીને અત્યંત ક્રોધે ભરાયા અને ધમકાવવા લાગ્યા. એમના મનમાં એમને બહાર કાઢી મૂકવાની ઈચ્છા થઈ. એ દરમિયાન વચમાં જ ગિરિરાજ હિમવાન ગંગા સ્નાન કરીને પરત આવી ગયા. એમણે પોતાની સામે નરાકાર ભિક્ષુકને આંગણામાં ઉભેલો જોયો. મેનાના મુખે સર્વ વાતો સાંભળીને એમણે પણ ઘણો ક્રોધ ઉત્પન્ન થયો. એમણે પોતાના સેવકોને આજ્ઞા કરી કે આ નટને બહાર કાઢી મૂકો. હે મુનિશ્રેષ્ઠ, તે નટરાજ વિશાળકાય અગ્નિની જેમ પોતાના ઉત્તમ તેજથી પ્રજ્વલિત થઈ રહ્યા હતા. એમને અડકવું એ પણ કઠણ હતું, એટલા માટે કોઈ પણ એમને બહાર કાઢી શક્યું નહીં. હે તાત, પછી તો વિવિધ પ્રકારની લીલાઓમાં વિશારદ એ ભિક્ષુક શિરોમણીએ શૈલરાજને પોતાનો અનંત પ્રભાવ બતાવવાનો આરંભ કર્યો. હિમવાને જોયું કે ભિક્ષુએ ત્યાં તત્કાળ જ ભગવાન વિષ્ણુનું રૂપ ધારણ કરી લીધું છે. એમના મસ્તક પર કિરીટ, મુકુટ, કાનોમાં કુંડળ અને શરીર પર પિત્ત વસ્ત્ર પિતાંબર શોભા આપી રહ્યા છે. એમને ચાર ભુજાઓ છે. હિમવાને પૂજાને વખતે ગદાધારી શ્રીહરિને જે જે પુષ્પ વગેરે ચડાવ્યા હતા એ સર્વ એમણે ભિક્ષુના શરીર ઉપર તથા મસ્તક પર જોયા. ત્યાર પછી ગિરિરાજે ભિક્ષુ શિરોમણીને જગત દ્રષ્ટા ચતુર્મુખ બ્રહ્માના રૂપે જોયા. એમના શરીરનો વર્ણ લાલ હતો અને વૈદિક સૂક્તનો પાઠ કરી રહ્યા હતા. ત્યાર પછી શૈલરાજાએ કૌતુકકારી નટરાજને એક ક્ષણમાં જગતના નેત્રરૂપ સૂર્યના આકારમાં જોયા. હે તાત, આ પછી એ મહાન અદ્ભુત રુદ્રના રૂપે દેખાયા. એમની સાથે દેવી પાર્વતી પણ હતા. તે ઉત્તમ તેજથી સંપન્ન રમણીય રુદ્ર ધીરે ધીરે હસી રહ્યા હતા. પછી તે કેવળ તેજોમય રૂપે જ દ્રષ્ટિગોચર થયા. એમનું એ સ્વરૂપ નિરાકાર, નિરંજન, ઉપાધિ શૂન્ય, નિરીહ અને અત્યંત અદ્ભુત હતું. આ રીતે હિમવાને એમના અનેક રૂપ જોયા. આથી એમને બહુ વિસ્મય થયો અને તરત જ પરમાનંદમાં નિમગ્ન થઈ ગયા. ત્યાર પછી સુંદર લીલા કરનાર એ ભિક્ષુ શિરોમણીએ હિમવાન અને મેના પાસે દુર્ગાને ભિક્ષા રૂપે માગી. બીજી કોઈ જ વસ્તુ ગ્રહણ કરી નહીં, પરંતુ શિવની માયાથી મોહિત હોવાને કારણે શૈલરાજે એમની એ પ્રાર્થનાનો સ્વીકાર ન કર્યો. પછી ભિક્ષુએ કોઈ વસ્તુ ન લીધી અને ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. ત્યાર પછી મેના અને શૈલરાજે ઉત્તમ જ્ઞાન થયું અને એ વિચારવા લાગ્યા, ભગવાન શિવ અમને પોતાની માયાથી છેતરીને પોતાના સ્થાને જતા રહ્યા છે. આવું વિચારીને એ બંનેની ભગવાન શિવમાં પરાભક્તિ થઈ, જે મહાન મોક્ષની પ્રાપ્તિ કરાવનાર હતી, દિવ્ય તથા સંપૂર્ણ આનંદ પ્રદાન કરવાવાળી છે. જે મહાન મોક્ષની પ્રાપ્તિ કરાવનાર હતી, દિવ્ય તથા સંપૂર્ણ આનંદ પ્રદાન કરવાવાળી છે. અધ્યાય 30 સમાપ્ત. હર હર મહાદેવ શિવ શંભો. મહાદેવ.